મહાદેવ હર, જય શ્રી કુબેર ભંડારી મહાદેવ. જામનગર, ગુજરાત, જામનગર. અહીં જામનગરમાં છોટી કાશી કહેવાય છે, એ અતિ પુરાણું મંદિર, પ્રસિદ્ધ પંચેશ્વર ટાવર પાસે શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં દર પૂનમ તેમજ ખાસ કરીને અમાસ અમાસનું બહુ ખૂબ જ મહત્ત્વ સારું રહેલું છે. અને અહીં અમાસના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો પોતપોતાની મનોકામના લઈ અને અહીં આવે છે અને મનોકામના પૂર્ણ કરે છે. એ સૌ કોઈને સારું થાય એવા જ આશીર્વાદથી મહંત શ્રી વિનોદગીરી દોલતગીરી સર્વેને આશીર્વાદ અર્પણ આપે છે.
જય શ્રી કૃષ્ણ બધાને. મારું નામ ડૉક્ટર વંદના બહેડિયા છે. હું જામનગરમાં છેલ્લા વીસ વર્ષથી રહું છું અને વીસ વર્ષથી અમે અહીંયા કુબેર ભંડારી મંદિર, જે જામનગરમાં એકમાત્ર મંદિર છે, અ, અહીંયા આવીએ છીએ. દર અમાવસ્યે અમે અહીંયા પૂજા કરવા આવીએ. કુબેર ભંડારી મંદિરની પૂજા કરવાથી અને અહીંયા ભંડારો ભરવાથી આમ કહેવાય છે કે અ, બધાયની મનોકામના પૂર્ણ થઈ જાય છે. એટલા માટે અમે અહીંયા દર અમાવસ્યે પૂજા કરવા આવતા હોઈએ.